છે સુરક્ષા. શું છે? તો સુરક્ષા બધી જગ્યાએ હોય, ઘરમાં હોય, બહાર હોય. તો આજે આપણે બહારની સુરક્ષા વિશે વિચારશું. તો આ શું છે? શું છે? બધા જોઈ લો, શું છે? જોરથી બોલો. હવે બધાએ જોવાનું. પપ્પા સાથે કોણ બહાર જાય છે? પછી બસમાં બેસીને કોણ બહાર જાય છે? તો આપણે જ્યારે બસમાં બેસીને બહાર જઈએ ત્યારે સિગ્નલ પર આવી લાલ લાઈટ થાય છે, તો બસ શું થઈ જાય છે? ઊભી રહી જાય છે.
ઊભી રહી જાય.
શું થઈ જાય છે? એક બાજુના સિગ્નલથી બસ ઊભી રહી જાય. શું કામ? એ સામેની સાઈડ વાળા વાહન હોય એ આસાનીથી પસાર થઈ શકે. બધા વાહન એક જગ્યાએ ભેગા થઈને એક્સિડન્ટ થાય નહીં, કોઈને જાનહાનિ થાય નહીં. એટલા માટે જ્યારે બસ નીકળે, રિક્ષા નીકળે, ગમે એ નીકળે ત્યારે સિગ્નલ પર લાલ લાઈટ થાય તો શું કરવાનું? ઊભા રહી જવાનું. બોલો બધા જોરથી, શું કરવાનું? લાલ લાઈટ પર ઊભા રહી જવાનું, એટલે કોઈ પણનું એક્સિડન્ટ થાય નહીં.
ઊભા રહી જવાનું.
એવી જ રીતે જ્યારે બસ ઊભી હોય સિગ્નલ પર અને ગ્રીન લાઈટ થાય તો શું કરવાનું? જતા રહેવાનું. ગ્રીન લાઈટ નો મતલબ શું? કે આપણી સાઈડ વાળો સિગ્નલ શું થઈ ગયું? ખુલી ગયું.
ખુલ્લું
હવે આપણે ત્યાંથી પસાર થઈ જવાનું, એટલે ગ્રીન કલરની લાઈટ.
થઈ શકીએ છીએ. બરાબર. અને પીળી લાઈટ શું કહે છે કે તમારું સિગ્નલ બંધ થવા માટે આવ્યું છે, હજી બંધ થયું નથી, પણ બંધ થવાની તૈયારી છે, તો બંધ.
નથી.